નમસ્તે વિદ્યાર્થી મિત્રો, નીલકંઠ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. આપણે પ્રશ્ન સત્તર જોઈ લીધા, પાઠ બે વિજ્ઞાન. અઢારમો પ્રશ્ન, શા માટે નિસ્યંદિત પાણી વિદ્યુતનું વહન કરતું નથી જ્યારે વરસાદી પાણી વિદ્યુતનું વહન કરે છે? હવે નિસ્યંદિત પાણી એ શુદ્ધ પાણી છે અને તે આયનો ધરાવતું નથી. હવે પહેલાં અગાઉ આપણે જોઈ લીધું, આના પહેલાંના પ્રશ્નમાં સત્તરના પ્રશ્નમાં એવું જોયું હતું આપણે કે ભાઈ ગ્લુકોઝ છે એ એસિડના હાઇડ્રોજન ધરાવે છે, છતાંય પણ એ વિદ્યુતનું વહન કરતું નથી. શું કામ નથી કરતું? તો કે ભાઈ એમાં આયનોની આપલે થતી નથી, આયનો ધરાવતું નથી એટલે. તો નિસ્યંદિત પાણી એ શુદ્ધ પાણી છે, એ એમ જ છે, આયો આયનો એમાં ધરાવતું નથી. જ્યારે વરસાદી પાણી એસિડ જેવું અશુદ્ધિ ધરાવે છે, જે પાણીમાં ઓગળતા આયનો મુક્ત કરે છે. આમ નિસ્યંદિત પાણીમાં આયનો ન હોવાથી તેમાં વિદ્યુતનું વહન કરતું નથી, જ્યારે વરસાદી પાણીમાં આયનો હોવાથી તે વિદ્યુતનું વહન કરે છે. એમાં શું થાય કે વરસાદના પાણી સાથે સાથે એકદમ મેલું ડોળ આવતું હોય, કચરો આવતો હોય, રજકણો, આ તે ધૂળ, ધૂળના રજકણો, તો એ બધું મિક્સ થઈને આવતું હોય, તો એનાથી પાણી છે એ એકદમ ડોળું બની જાય. પાણી ડોળું બને એટલે એ કલીલ કણો છે એ એકબીજા સાથે જોડાય એટલે એક છેડેથી બીજા છેડે વિદ્યુત પ્રવાહ પસાર થઈ જાય. જ્યારે શુદ્ધ પાણી છે એકદમ શુદ્ધ છે, એની અંદર કલીલ કણો કાંઈ ધરાવતા નથી. હવે આવા આલ્કેલ કણો નથી એની અંદર, એટલે એ શુદ્ધ પાણી જે વિદ્યુતનું વહન કરતું નથી. આ તમને એમસીક્યુમાં પૂછાય કે શુદ્ધ પાણી એસિડનું વહન કરે છે કે નહીં, કે એસિડનું વહન કયું પાણી કરે છે? શુદ્ધ પાણી એસિડનું વાહક છે, જ્યારે અશુદ્ધ પાણી છે એ વિદ્યુતનું વાહક છે અને શુદ્ધ પાણી વિદ્યુતનું અવાહક છે. ઓગણીસમો પ્રશ્ન, એસિડ પાણીની ગેરહાજરીમાં શા માટે એસિડિક વર્તણૂક દર્શાવતા નથી? હવે એસિડ છે એ સ્વભાવે એસિડિક ધરાવે છે, પણ જ્યારે પાણી હોય હાજર ત્યારે એસિડની માત્રા એમાં ઓછી થઈ જાય. એવું શું કામ બને છે કે પાણીની ગેરહાજરીમાં એસિડ એચ પ્લસ આયનો મુક્ત કરી શકતા નથી. આ એસિડ અને બેઝની આખી રમત છે એ એચ પ્લસ આયન ઉપર જ છે. જો એ આયનો મુક્ત કરે એના ઉપર જ હાલતું હતું. હવે પાણીની ગેરહાજરી હોય તો એસિડ છે જેને જરૂર પડે એચ પ્લસ આયનની, એને જરૂર પડે છે જે મુક્ત કરવાની, એ એસિડની વર્તણૂક માટે એચ પ્લસ આયન જ જવાબદાર છે અને બેઝ માટે ઓએચ માઇનસ જવાબદાર છે. તો આમ પાણીની ગેરહાજરીમાં જો એચ પ્લસ આયનો મુક્ત કરી ના શકે તેથી એસિડ વર્તણૂક ધરાવ દર્શાવતો નથી. અથવા પાણી એસિડ ભેગું આવી જાય તો એસિડ છે એ મંદ પડી જાય, એસિડની પહેલાં જેવી એવી એમનેમ રહેશે નહીં, પહેલાં જેટલો જલદ હતો એટલો એસિડ જલદ રહેશે નહીં.
પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર વીસ, એસિડિક અને બેઝ વર્તણૂક માટે જવાબદાર આયનો જણાવો. એસિડિક અને બેઝ વર્તણૂક માટે પાણીની સાથે પ્રક્રિયા દ્વારા સમજાવો. એસિડ વર્તણૂક હમણાં અમને આપણે સમજ્યા ઉપર જ કે એસિડ જો ક્યારે જ વર્તન કરે પાણી સાથે, જો એમાં એચ પ્લસ આયનો હોય તો જ, અથવા H three O plus ion હોય તો. બેઝિકમાં મેં તમને કીધું હતું કે બેઝિક તો જ વર્તન કરે ઓએચ માઇનસ આયન જવાબદાર હોય તો જ. સમીકરણ આપ્યું છે, એચસીએલ પાણી સાથે પ્રક્રિયા કરી, એચ ટુ ઓ એટલે સીએલ બનાવ્યો ને એચ થ્રી ઓ બનાવ્યો. એચ થ્રી ઓ એક જાતનું શું છે? એસિડ છે. એમાંથી ક્લોરિન ક્લોરિન છે એ નામનું દ્રાવણ છે એ દૂર કર્યું અને વાહે વહીધો એ એસિડ વહીધો. આવી ક્યારે શક્ય બને કે એમાં એચ પ્લસ આયન મુક્ત થાય તો જ, નકર શક્ય બને નહીં. અહીંયા જુઓ, એચસીએલમાંથી એચ પ્લસ આયન મુક્ત થયો અને એ એચ ટુ ઓ નામના એચ સાથે જોડાઈને એચ થ્રી ઓ બનાવ્યું. એ એચ થ્રી ઓ બનાવ્યું એક જાતનું શું છે? એસિડ છે. આમ એચ પ્લસ આયન જો મુક્ત થતો હોય ને તો જ એસિડની વર્તણૂક ધરાવે, નકર એસિડની વર્તણૂક ધરાવે નહીં. પછીનો પ્રશ્ન, આમ બીજું ઉદાહરણ એ આપ્યું છે, એનએઓએચ બેઝનું આપ્યું છે. એચ ટુ ઓની પાણીની વરાળ ઉપરથી પસાર કરી બેઝમાંથી, એટલે એનએ પ્લસ ઓએચ થઈ ગયું. ઓનો ઓએચ હતો એ છૂટો પડી ગયો, ઓ એ અલગ થઈ ગયો, હવામાં ઓક્સિજન ઓગળી ગયો, વધ્યું ખાલી એનએનું દ્રાવણ અને પાછળ વધ્યો ઓએચ જે બેઝિક છે. આમ એનએઓએચના જલીય દ્રાવણમાં ઓએચ માઇનસ આયન ઉત્પન્ન થતો હોવાથી એ બેઝ છે એમ કહેવાય. એની અંદરથી ઓએચ માઇનસ આયન ઉત્પન્ન થાય એટલે એ બેઝ ધરાવે છે. પછી શું બધા જ બેઝ પાણીમાં દ્રાવ્ય હોય છે? નંબર બે, પાણીમાં દ્રાવ્ય બેઝ કયા, તેના નામ આપો, તેના ગુણધર્મ અને ઉદાહરણ આપો. શું કીધું છે કે જો બધા બેઝ પાણીમાં દ્રાવ્ય છે? ના, બધા બેઝ પાણીમાં દ્રાવ્ય હોતા નથી. પાણીમાં દ્રાવ્ય બેઝ એ આલ્કિલ તરીકે ઓળખાય છે, આલ્કિલ તરીકે ઓળખાય છે. એના ગુણધર્મ શું છે? તે સ્પર્શ સાબુ જેવો ચીકણો છે, સ્વાદે તુરા છે અને ક્ષારીય છે. આ તમારે એમસીક્યુ એક માર્કવાળા એમાં પૂછાય કે તમને પૂછે કે પાણીમાં દ્રાવ્ય બેઝ ક્યાં ક્યાં છે, તો પાણીમાં દ્રાવ્ય બેઝ આલ્કિલ તરીકે ઓળખાય છે. એના ગુણધર્મ એ તો પૂછાવા તો પૂછાય, ગુણધર્મ ન પૂછાય. બાકી પાણીમાં દ્રાવ્ય બેઝ કયા નામે ઓળખાય છે એ પૂછાઈ શકે તમને. એના ઉદાહરણ એ આપ્યા છે એનએઓએચ અને કે ઓએચ. એ બધા કેવા દ્રાવણ છે? એ એનએઓએચ અને કે ઓએચનું દ્રાવણ છે આલ્કિલ દ્રાવણ તરીકે ઓળખાય છે. પછી મંદન પ્રક્રિયા કોને કહેવાય સમજાવો, બાવીસમો પ્રશ્ન.
એસિડ અથવા બેઝને પાણી સાથે મિશ્ર કરતા એકમ કદ દીઠ આયનોની સાંદ્રતામાં ઘટાડો થાય છે. આવી પ્રક્રિયાને મંદન કહેવાય. ટૂંકમાં પાણી અને એસિડ વચ્ચે પ્રક્રિયા થઈ, એની સાંદ્રતા ઘટી જાય. મેં કીધું ને, સાંદ્રતા એટલે જલદ. એસિડ છે એકદમ જલદ પદાર્થ છે. હવે તમે એને પાણી સાથે એસિડને પાણીને મિશ્ર કરો તો એની જલદ છે એ માત્રા એની શું થાય? ઘટતી જાય, એની સાંદ્રતા ઘટતી જાય. આવી પ્રક્રિયાને કહેવાય મંદન. અને આવા એસિડ કે બેઝની મંદીકૃત એસિડ કે બેઝ કહે છે. હવે જેની અંદર પાણી ઉમેરીને જે એસિડ બનાવેલું હોય એવા એસિડને મંદ એસિડ અથવા મંદીકૃત એસિડ અથવા મંદીકૃત બેઝ તરીકે ઓળખાય છે. દાખલા તરીકે આ સાંદ્ર છે, એ સાંદ્ર એટલે મંદ. સાંદ્ર એચ એનઓ થ્રી કે એચ ટુ એસઓ ફોરને પાણીમાં ખૂબ જ ધીરે ધીરે સતત હલાવતા રહીને ઉમેરતા સાંદ્ર એ એચ એનઓ થ્રી કે એચ ટુ એસઓ ફોરની સાંદ્રતા ઘટે છે અને છેવટે દ્રાવણ કેવું બની જાય છે? મંદ પડી જાય છે. એટલે કે એની જલદ હતી એ ઘટી જાય છે. આ આખી પ્રક્રિયાને કહેવાય મંદન. અને એની પછી જે એસિડ મળે આપને એ મંદીકૃત એસિડ અથવા મંદીકૃત બેઝ તરીકે ઓળખાય છે. પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર ત્રેવીસ, સાંદ્ર એસિડને મંદ કરતી વખતે શા માટે તેને પાણીમાં ઉમેરવામાં આવે છે? હવે સાંદ્ર એસિડને મંદ કરતી વખતે જો એસિડમાં પાણી ઉમેરવામાં આવે તો ઉત્પન્ન થતી ઉષ્મા મિશ્રણને બહારની તરફ ઉછાળી શકે છે અને દાઝી શકાય છે. હવે એસિડમાં તમે પાણી, પહેલાં જ કીધું કે એસિડ બહુ જલ્દ છે. હવે એસિડમાં તમે પાણી ઉમેરો તો એ પાણીને પોતાની સાથે ભળવા ન દે, એ પાણીને બહાર ફેંકી દે, પાછું ઉછાળીને બહાર નાખી દે પાણીના ટીપાને. એસિડ છે એ પોતાની અંદર એમ આસાનીથી એમ પાણીને ભળવા નહીં દે, એટલે તમે એકયારે પાણી નાખો તો ઉછળીને બધું બહાર નીકળી જશે. એટલે શું કરવાનું? તો ઘણી વખત અતિશય સ્થાનિક ઉષ્માના કારણે કાચનું પાત્ર તૂટી પણ શકે છે. હવે ઘણીવાર એવું બને કે તમે એમાં વધુ પડતું પાણી ઉમેરો તો એકદમ ઉષ્માનું ઉત્પન્ન થાય તો એ કાચનું પાત્ર જઈ તૂટી જાય. આથી એસિડને મંદ કરવા માટે એસિડમાં પાણી ઉમેરવાના બદલે એસિડને હંમેશા પાણીમાં ખૂબ જ ધીરે ધીરે સતત હલાવતા રહીને ઉમેરવું જોઈએ. એટલે જ્યારે તમે પ્રયોગશાળામાં પ્રયોગ કરતા હો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે એસિડમાં પાણી ઉમેરવાના બદલે એસિડને ધીમે ધીમે પાણીમાં ઉમેરવાનું છે. તમારે પાણી નીચે રાખવાનું છે અને એસિડ ધીમે ધીમે ઉમેરવાનું છે. એસિડમાં પાણી નાખશો તો એસિડ પાણીને પોતાની ઉપર આવવા દેશે નહીં, તરત બહાર ફેંકી દેશે. તેલમાં કેમ પાણી પડે આમ તમારે તેલમાં, એટલે તરત ઉછાળીને બહાર ફેંકી દે, તળતળાટી બોલાવીને. એમ જ એસિડનું છે, એસિડ એકદમ જલ છે. જો તમે એસિડમાં પાણીના ટીપા પડે તો એ બહાર ફેંકી દે. એટલે પાણીનો ગ્લાસ ભરીને એમાં બે ટીપા એસિડ નાખીને સતત હલાવતા રહીને ઉમેરવાના, જેથી ઉત્પન્ન થતી ઉષ્મા જઈ સમગ્ર કોણ શોષી લે? પાણી શોષી લે. પરિણામે કોઈ હાનિ થતી નથી. એટલે આપને સાંદ્ર એસિડને મંદ કરતી વખતે એમાં પાણી ઉમેરવામાં આવે છે. બસ આજે આટલું જ, વધુ પછીના વિડીયોમાં. આભાર.